હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. ને બસ હાલો હવે જવાનું છે પીપાવાવ માટે. તૈયાર થઈ ગયા છે, જેકેટ બેકેટ બધું પહેરી લીધું છે ને જવાનું છે આજ નોકરીએ પીપાવની અંદર. અને ઠેઠ લગી વ્લોગની અંદર બન્યા રહ્યો અને જઈ. આવો આવો મોડ બાપુ આવો. અમારા મોડ બાપુ આવી રહ્યા છે. તો બસ સારું પીપા જવાનું છે, તો ઠેઠ લગી વ્લોગમાં બન્યા રહેજો ને સપોર્ટ કરતા રહેજો. મળીએ આગળ. મિત્રો પહોંચી ગયા છીએ ને ગાડીએ બસ બેઠા છીએ ને એનું લોકેશન અહીંયા છે. જુઓ શીપ લાગેલી છે, વેસલ દેખાઈ રહી છે, કાંકરાનું વેસલ આ લાગેલું છે અત્યારે. ને કાંકરામાંથી બકેટમાંથી આમ કરીને ઉપાડીને નીચે મૂકે. એ જે આ હરિયા છે ને ત્રણેય, આ એક બે ને ત્રણ એ રીતનું છે. ને ટાણે આ તો આરએમજી છે જે કન્ટેનરને ઉપાડી અને મેકે એ છે. બસ અત્યારે બહુ કાંઈ કામકાજ છે નહીં, શ્રીજીની ગાડીઓ હાલે છે. તો કાંકરા ભરાઈને જાય છે ગાડી, ભલે ત્યાંથી ઠલવીને પછી બકેટમાંથી નાખે છે લોડરથી. તો એ રીતનું કામ હાલી રહ્યું છે ને બસ હવે બન્યા રહ્યો વ્લોગની અંદર અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો જમી લીધું છે, જમી અને હવે જઈએ છીએ ઘડીક આરામ કરવા. તો જમી આવ્યું છે, જમીન અમે કીધું થોડુંક હાલીએ તો સારું રહે, એટલા માટે હાલીને આવ્યો. પણ તડક્યો આજ જવા ગયો એવો છે, તડકાની વાત પૂછો માં. તો આની પર થોડોક પવન આવવા રહ્યો છે. તો બસ સારું, હવે જઈ ઘડીક આરામ કરીએ ને આરામ કરીને પછી પાછી ગાડી સંભાળી લઈ ને આ પણ મળી. તો બસ તાલગી બનાવી રહ્યો બ્લોગમાં. ફાઇનલી મિત્રો જાગી ગયા છે, જાગી અને આવી ગયા છે દૂધ લેવા. દૂધ લઈ લીધું છે અને હવે જઈ રહ્યા છીએ પાછા ઓફિસ બાજુ. દૂધ અહીંયા છે. તો બસ સારું બનાવ્યો બ્લોગની અંદર ને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. મળીએ આગળ પાછા. તો ફાઇનલી મિત્રો હવે કરીશું આપણે વિડીયોનો એન્ડ ને આવી ગયા છીએ ઘરે ને હવે એડિટિંગ બેડિટિંગ ને બધું કરવું છે. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા જ વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ હમણાંથી કાંઈ વધતી નથી બહુ કાંઈ, એટલે ચેનલની સબસ્ક્રાઈબ કરી લો અને અમારી સાથે જોડાઈ જાઓ અમારી ફેમિલીમાં, એક યુટ્યુબ ફેમિલી. જય માતાજી.